Dengue ન થાય તે માટે તમારા ઘરની આજુબાજુ પાણી ન ભરાવા દો અને dengue નો
એક મિનિટ, એક મિનિટ. દર્શકો, તમને તો ખબર જ હશે કે dengue થી બચવા માટે તમારે શું કરવાનું છે, પાણી નથી ભરાવા દેવાનું અને વગેરે વગેરે. આ બધી માહિતી તમારા પાસે હશે જ, પરંતુ હું આ વિડીયોમાં એટલી રસપ્રદ માહિતી એક્સપર્ટ પાસેથી જ લઈને આવી ગઈ છું, જે તમને ખૂબ જ ફાયદાકારક પણ સાબિત થશે અને ઉપયોગી પણ રહેશે. ચાલો તો ઝટપટથી જાણી લઈએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. મજામાં છો ને તમે?
એક વાયરલ તાવ છે જે ફિમેલ મોસ્કિટો એડીઝ એજિપ્ટીની બાઇટથી ફેલાય છે. ફિમેલ એડીઝ એજિપ્ટી મોસ્કિટો જ્યારે હેલ્ધી પર્સનને બાઇટ કરે છે તો એ ડેન્ગ્યુના વાયરસને એમની બોડીમાં પ્રવેશ કરી દેતી હોય. એક બાર બાઇટ મોસ્કિટો બાઇટ કર્યાના ચોવીસ કે અડતાલીસ કલાક પછી પેશન્ટને હાઈ ગ્રેડ ફીવર એટલે એકસો બેથી વધારે સતત તાવ રહેતો હોય, જોડે જોડે રેટ્રો ઓર્બિટલ પેન એટલે આંખની પાછળના ભાગમાં દુખાવો, જોડે જોડે માથામાં દુખાવો, શરીરમાં દુખાવો, બોડી એક, માયલ્જિયા, કામ કરવામાં અરુચિ, જમવામાં નહીં ભાવો અરુચિ, નોઝિયા, વોમિટિંગ, ઝાડા આવી રીતના સિમ્ટમ્સ જોવા મળે. કોઈ કોઈ પેશન્ટના શરૂઆતના જ પહેલાં કે બીજા દિવસે બોડી ઉપર રેશિસ પણ જોવામાં મળે છે. જે ડેન્ગ્યુનો તાવ હોય છે એ પરસિસ્ટન્ટ અને કન્ટિન્યુઅસ રહે છે. ઇનિશિયલ તાવ આવ્યાના ચોવીસ કલાક પછી એ ડેન્ગ્યુનો એન્ટીજન રિપોર્ટ એટલે એનએસ વનનો રિપોર્ટ કરાવો તો એ પોઝિટિવ આવે અને તાવના ચોથા કે પાંચમા દિવસે રિપોર્ટ કરાવો તો ડેન્ગ્યુની આઈજીએમ એન્ટીબોડીનો રિપોર્ટ કરાવો તો એ બોડીમાં એ બ્લડમાં પોઝિટિવ આવે. તો dengue જે તાવ છે એક આમ તો વાયરલ તાવ છે, પણ આ dengue તાવ બોડીના બે રક્તકણો એટલે ડબલ્યુબીસી કાઉન્ટ અને પ્લેટલેટ કાઉન્ટ આના ઉપર બહુ વધારે અસર કરે છે. બીજા દિવસે ડબલ્યુબીસી કાઉન્ટ એટલે લ્યુકોપિનિયા જોવામાં મળે છે, ડબલ્યુબીસી કાઉન્ટ ઓછા થઈ જતા હોય અને ચોથા દિવસ પછી રેગ્યુલર પ્લેટલેટ કાઉન્ટમાં ફોલ જોવામાં મળે છે. આમ તો dengue તાવ સામાન્ય તાવ છે, પણ ઘણા બધા પેશન્ટમાં જે લોકો વ્યવસ્થિત શરૂઆતમાં ટ્રીટમેન્ટ નહીં કરતા હોઈએ એ લોકોમાં અને જેની ઇમ્યુનિટી ઓછી હોય એ લોકોમાં dengue કોમ્પ્લિકેટેડ પણ થઈ શકે. ડેન્ગ્યુના કોમ્પ્લિકેશનની વાત કરો તો dengue હેમરેજિક ફીવર અને dengue શોક સિન્ડ્રોમ એટલે જ્યારે બોડીમાં પ્લેટલેટ વીસ હજારથી ઓછા થઈ જાય ત્યારે બોડીના ગમે તે ભાગમાં બ્લીડિંગ થવાની પોસિબિલિટી વધી જતી હોય. નાકમાંથી, બ્રેનમાંથી, યુરિનમાંથી, પેટમાંથી, ગમે તે ભાગમાંથી બ્લીડિંગ થઈ જતી હોય અને પ્લેટલેટ કાઉન્ટ ઓછા થયા પછી ફ્લુઇડનો એક્સ્ટ્રાવેઝેશન થવાથી હાઇપોટેન્શન અને dengue શોક સિન્ડ્રોમ થવાથી એ દરેક બોડીના ઓર્ગન ઉપર ડેમેજ કરે છે. Liver failure, kidney failure, septic shock પણ જોવામાં મળે છે. Dengue આમ તો એક વાયરલ તાવ છે, પણ જે લોકોની ઇમ્યુનિટી ઓછી હોય અને સિનિયર સિટીઝન, બાળકોમાં અને જ્યારે પ્રાથમિક સારવાર વ્યવસ્થિત ના કરતી હોય એમમાં એ પેશન્ટ્સ ગ્રુપમાં કોમ્પ્લિકેશન જોવામાં મળે છે. આમ તો ડેન્ગ્યુની સ્પેશિયલ કોઈ પણ જાતની દવા અત્યાર સુધીમાં ઉપલબ્ધ નથી, કેમ કે વાયરલ ઇલનેસ છે અને એટલે સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ કરવું પડે. સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ એટલે કે ભાઈ જ્યારે તાવ આવે તો ત્યારે દરેક તાવના કંટ્રોલ કરવા માટે પેરાસિટેમોલની દવા છ છ કલાકમાં લેવી પડે, સંપૂર્ણ આરામ કરવો પડે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, dengue કે બીજા જે પણ વાયરલ ઇન્ફેક્શન હોય આથી લડવા માટે બોડીની રોગ પ્રતિરોધક ક્ષમતા સારી રાખવી પડે. એટલે લીલા શાકભાજી, ફ્રૂટ, જ્યુસ, દૂધનો ઉપયોગ વધારે લેવો પડે, થોડો યોગા, પ્રાણાયામ, મેડિટેશન કરવું પડે અને વ્યવસ્થિત સારી ઊંઘ લેવી પડે. કે અને dengue ફીવરમાં ચોથા કે પાંચમા દિવસે હાઇપોટેન્શન જોવામાં મળે એટલે પેશન્ટને ડે વન કે ડે ટુથી શરૂઆતમાં મેક્ઝિમમ લિક્વિડનો ઉપયોગ બહુ વધારે કરવો જોઈએ. ત્રણ કે ચાર લીટરનો મિનિમમ પાણીનો ઉપયોગ ગમે તે રૂપમાં, કે તો સિમ્પલ પાણી લે કે લીંબુ, શિકંજી, શરબત, દહીં, છાશ, લસ્સી, ગમે તે જાતનો લિક્વિડનો ઉપયોગ બહુ વધારે કરવો જોઈએ. લિક્વિડના ઉપયોગથી અને એ જે પેરાસિટેમોલની સિમ્પલેટ દવાથી પણ ડેન્ગ્યુનો થી તમે કંટ્રોલ કે ટ્રીટમેન્ટ કરી શકો છો. અને અત્યારે બીજા જાત જાતના dengue જોડે જોડે પણ ફીવરના કેસીસ જોવામાં મળી રહ્યા છે. આમાં વાયરલના કેસીસ, મલેરિયાના કેસીસ, ચિકનગુનિયાના કેસીસ, ટાઇફોઇડના કેસીસ પણ જોડે જોડે મળી રહ્યા છે. તો એટલે કોઈને પણ સેલ્ફ ડાયગ્નોસિસ ના કરવો જોઈએ કે ડે વન કે ડે ટુમાં કે આ dengue છે કે મલેરિયા છે કે બીજો કોઈ તાવ છે. તો તાત્કાલિક તાવનો પહેલાં કે બીજા દિવસે તમારે નજીકના કોઈ પણ ફિઝિશિયનને બતાવીને જ કન્સલ્ટેશન કરવી જોઈએ. ડેન્ગ્યુથી બચવા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે dengue એક મોસ્કીટો બાઇટથી ફેલાય છે, તો ત્યાં સુધી હોય ત્યાં સુધી તમારે મોસ્કીટોની ગમે તે બ્રીડિંગ ઘરમાં આજુબાજુમાં હોય તો એ અવોઇડ કરવી જોઈએ. તમારે ઘરમાં સપોઝ વોટર કુલર કે કોઈ પણ નાળીમાં પાણીમાં ભસાવ થતો હોય તો એને તાત્કાલિક દૂર કરી દેવી જોઈએ. ડીડીટી કે બીજા જે મોસ્કીટો રેપિલન્ટ્સ એ મળે છે સોલ્યુશન, એમાં નાખવો જોઈએ. ઘરમાં તમારે વ્યવસ્થિત ફૂલ બાના ક્લોથ્સ પહેરીને ફરવો જોઈએ અને મોસ્કીટો રેપેલન્ટ્સનો ઉપયોગ પણ કરવો જોઈએ.
આશા રાખું કે એક્સપર્ટ્સ દ્વારા જે વાતો જાણવા મળી છે એ તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થાય. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશ નેક્સ્ટ વીકમાં નયા મુદ્દા, નવા ટોપિક સાથે. ત્યાર સુધી આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા. નમસ્કાર.